આજે મારી બેનની સગાઈ છે એટલે સરસ મજાના તૈયાર થઈ ગયા અને બધા લોકો પહોંચી ગયા સમાજે. મહેમાન આવવાની હજુ વાર હતી એટલે સમાજે જઈ અને સગાઈમાં જે જે વસ્તુઓ જોતી હતી એ બધી અગાઉથી તૈયારી કરી લીધી. અને મહેમાન આવી ગયા બાદ શુભ મુહૂર્ત શરૂ થતાં ગોરદાદાએ પહેલાં જલની વિધિ શરૂ કરાવી એટલે બેનને એના સાસુએ જલ આપી દીધું અને ત્યારબાદ સગાઈની તૈયારી કરી. સગાઈમાં જે જે વસ્તુઓ છાબમાં લાવ્યા હતા એ બધી છાબને મમ્મીએ વધાવી અને ત્યારબાદ સગાઈની ચૂંદડી બેનને ઓઢાડી અને છાબની જે જે વસ્તુઓ હતી એ એક એક કરી અને બેનને પહેરાવી દીધી. ત્યારબાદ કુમારને બોલાવી લીધા અને એમને અમારા તરફથી દુખણા લેવાની વિધિ કરવાની હતી તો એ વિધિ પૂરી કરી અને પછી વેવાણ વેવાણે મોં મીઠા કર્યા અને પછી રિંગ સેરેમની ચાલુ કરી. બેન અને કુમારે એકબીજાને વીંટી પહેરાવી, પછી ગિફ્ટ્સ આપી. ત્યારબાદ કેક કટ કરવાની હતી તો કેક કટ કરી અને બધાએ સગાઈનું સેલિબ્રેશન કર્યું. ત્યારબાદ દિત્યાને એના માસાએ મસ્ત ટેડી ગિફ્ટ કર્યું, જેથી દિત્યા તો ખુશ ખુશ થઈ ગઈ અને પછી બધા એક પછી એક ભેટ આપ્યો અને ફોટોસ પાડ્યા. તો આ રીતની મારી બેનની સગાઈ પૂરી કરી અને હા, સગાઈનો મોટો વિડીયો પણ થોડાક જ ટાઈમની અંદર આવી જશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.